રાજકોટના લોકમેળામાં એસઓપીના વિવાદ વચ્ચે આખરે રાઇટ્સના પ્લોટની હરાજી કરવામાં આવી. જન્માષ્ટમીના લોકમેળા માટે એકત્રીસ પ્લોટની એક કરોડ સત્યાવીસ લાખ રૂપિયામાં હરાજી થઈ. છેલ્લા કેટલા દિવસોથી યાંત્રિક રાઇટ્સના મામલે નિયમોને લઈને રાઇટ્સના સંચાલકો અને વહીવટી તંત્ર વચ્ચે મડાગાંઠ સર્જાઈ હતી. આખરે ચર્ચાથી વિવાદનો અંત આવ્યા બાદ રાઇટ્સના પ્લોટની હરાજી કરવામાં આવી. તો છેલ્લા થોડા દિવસોથી સંચાલકો અને વહીવટી તંત્ર વચ્ચે આ અંગે મડાગાંઠ ચાલતી હતી, ત્યારે રાઇટ્સના પ્લોટની હરાજી કરવામાં આવી છે. લોકમેળા માટે આ એક સારા સમાચાર કહેવાય.
અત્યાર સુધી અમે જોતા હતા કે ભાઈ કોઈ બોલતું નથી, બોલતું નથી, તો આપણે રાખવી અને આપણે અહીંયા પ્રાઇવેટ મેળા કરી છીએ તો એની જગ્યાએ રેસકોર્સનો મેળો કરીએ આપણે. અને ત્યાં વગેરે બધાને કોઈ લેવાનું નહોતું, તો લેવું હોત તો અમારે કોઈના પેટ ઉપર જવું નહોતું કોઈને. પણ એક જ લોકોનો એવું હતું કે ભાઈ એસઓપીમાં કાંઈ ફેરફાર થાય છે, પણ જે ભલે બધાને ખબર હોય, મને ખબર તો પડે છે કે ભાઈ સરકારમાંથી આવી છે તો એસઓપીમાં કઈ રીતે ફેરફાર કરશું.
ઘણા સમયથી જે મડાગાંઠ ચાલતી હતી, રાજકોટના લોકમેળાને લઈને સારા સમાચાર, રાઇટ્સ અને એકત્રીસ જેટલા પ્લોટની હરાજી કરવામાં આવી છે. એક પોઈન્ટ સત્યાવીસ કરોડ રૂપિયામાં એકત્રીસ પ્લોટની હરાજી કરવામાં આવી છે. એસઓપીને લઈને રાજકોટનો લોકમેળો છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં હતો. સંચાલકો વહીવટી તંત્ર વચ્ચે અવારનવાર બેઠકો થતી હતી. એસઓપીને લઈને સંચાલકો જે માંગ કરી રહ્યા હતા, ત્યારે તેને લઈને આ સારા સમાચાર. આજ અંગે વધુ વાત કરીશું. સમાચાર લકીરાજ ઓનલાઈન પર જોડાયા છે. લકીરાજ, રાજકોટ લોકમેળાને લઈને સારા સમાચાર છે, એકત્રીસ જેટલા પ્લોટની હરાજી કરવામાં આવી છે, શું અપડેટ મળી રહી છે?
એ આપને જણાવી દઉં કે રાજકોટ સૌરાષ્ટ્રવાસીઓ હવે લોકમેળો ફરીવાર માણી શકશે, કારણ કે હવે જે આખરી હરાજી હતી તે વહીવટી તંત્રની જે સફળ ગઈ છે. જો વાત કરવામાં આવે તો લોકમેળામાં જે આખરી યાંત્રિક રાઇટ્સની પ્લોટની આજે હરાજી થઈ હતી, એક કરોડ સત્યાવીસ લાખ રૂપિયામાં જે એકત્રીસ પ્લોટ છે તેની હરાજી અત્યાર સુધીમાં થઈ ચૂકી છે. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા એકત્રીસ પ્લોટની હરાજી કરીને જે રાઇટ્સ સંચાલકોને સોંપવામાં આવ્યા છે. એટલે છેલ્લા થોડાક દિવસોમાં હવે યાંત્રિક રાઇટ્સોને જે પોતાની રાઈડો છે તે મેદાનમાં લગાડી દેવી પડશે. ચોક્કસથી આ જે મામલો છે તે વહીવટી તંત્ર અને રાઇટ સંચાલકો વચ્ચે ગૂંચવાયો હતો, ત્યારે અંતે વહીવટી તંત્ર દ્વારા આ જે ઉકેલ છે તે કાઢી બતાવ્યો છે. જી.
આભાર માહિતી આપવા માટે.